સુરતમાં મળસ્કે જર્જરિત બે મકાન ધરાશાયી થતા ત્રણ ટુ વ્હીલર અને એક કારનો વળ્યો કડુસ્લો સુરતમાં છેલ્લા ચાર દિવસ વરસાદ બાદ આજે મેઘરાજાએ વિરામ લીધો છે તેમ છતાં ભારે વરસાદના કારણે જમીન પડતા જર્જરિત મકાનો જેમ ધરાશાયી થઈ રહ્યા છે ત્યારે હરિપુરામાં આવેલા ભવાની વડ હનુમાન શેરીમાં બે મકાનો ધરાશાયી થયા હતા જેમાં વાહનોનો નો કડુસ્લો વળ્યો હતો જ્યારે એક વ્યક્તિને ઈજા પહોંચતા સારવાર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો લોકોમાં ભયનો માહોલ

કોઈ રહેતું નથી ચોથા માળે શંકર પ્રજાપતિ રહેતા તેમને માથાના ભાગે ઈજા તથા હાથના પગે ઉજળા થયા હતા પાંચ ભાગીદાર હતા અરવિંદ શાહ ગણેશ પ્રજાપતિ ભરત શાહ ભીખાશા

જે કાક બી મૂકેલા હતા તે પણ રોડ પર સુધી ગયા છે એ આ ભાઈ રોડ પરથી રોડ પર બાઇક જતી હતી બે બાઇક સવાર હતા તેમના ઉપર રોકીને ચડાવી જ ગયેલી છે અને ની કંડિશન જોતા એમ લાગે કે માણસો મરી ગયા હોય એવું લાગે છે પણ હજુ સુધી બહુ મજા નથી જીવતા છે